સરીગામ ઇન્ડસ્ટ્રીયલ હોલ ખાતે એસઆઈએ અને હોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરી વલસાડના નાયબ નિયામક એમસી ગોહિલ દ્વારા કાર્યક્રમના વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. તેમણે ઔદ્યોગિક અકસ્માતોની શક્યતાઓ, તેના નિવારણના ઉપાયો, જાનહાનિ, કર્મચારીઓની સલામતી અને ઔદ્યોગિક સંપત્તિના સંરક્ષણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ઔદ્યોગિક એકમોમાં સલામતી સંદર્ભે જાગૃતિ ફેલાવવી અને કામદારો તેમજ માલમત્તાની રક્ષા માટે ઉપાયોને અમલમાં લાવવાનું રહ્યો, જેમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરી વલસાડથી એન કે પટેલ, મદદનીશ નિયામક અને વી વી ચૌહાણ, મદદનીશ નિયામક ઉપસ્થિત રહેલ. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી પ્રમુખ નિર્મલ દુધાની, માનદ મંત્રી કૌશિક પટેલ, જોઈન્ટ સેક્રેટરી આનંદ પટેલ, પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટ, જે કે રાય, અધ્યક્ષ એન એ બોર્ડ સરીગામ, વી ડી શિવદાસન, માજી પ્રમુખ કલ્પેશ વૈદ્ય, અધ્યક્ષ Fire Safety and Health SIA Committee, committee મેમ્બરો, સરીગામ જીઆઈડીસીના અલગ અલગ એકમમાંથી લગભગ 135 પ્રતિનિધિઓ હાજરી આપી ભાગ લીધો હતો. વિજય રાઠોડ, ઉમરગામ.
सारीगांव इंडस्ट्री एसोसिएशन में डिस के सहयोग से, डिस से हमारे डिप्यूटी डायरेक्टर गोहिल साहब, असिस्टेंट डायरेक्टर चौहान साहब और एम के पटेल साहब उपस्थित है। इन्होंने आज accidental prevention and protection from life and industry property from accident, इसके लिए सेमिनार किया। ये सेमिनार आज इन्होंने एक एक एग्जाम्पल दे के, फॉलिंग फ्रॉम हर हाइट से लेके, ऊपर से गिरने से लेके, strikes with machines, explosion, fire, short circuit, ये सब के बारे में एक एक चीज़ में कम से कम 10 से 12 पॉइंट के बारे में जानकारी दी। आज हमारे इस उपलक्ष्य में हमारे एसोसिएशन सभी ओहदेदार, हमारे डिस कमेटी के जो सब कमेटी हमारी एसआई की, उसके चेयरमैन कल्पेश भाई बद्दे सब उपस्थित थे। हमारे सीनियर मेंबर्स बहुत जन उपस्थित थे। कम से कम 120 से 30 इंडस्ट्री सुपरवाइजर और सब कंपनी के जो फायर सेफ्टी ऑफिसर है, काफ़ी जन उपस्थित है। सारीगांव जीआईडीसी छोड़ के बाहर के भी काफ़ी यूनिट्स में सहयोग दिया और हमें आशा है छोटी छोटी इंडस्ट्री और मीडियम स्मॉल इंडस्ट्री को भी इसमें काफ़ी बेनिफिट मिलेगा। और साहब ने जो हमारे डिस की तरफ से जो सूचना दी गई है, जिस उन्होंने जो हमको बताया है, ये सबको अच्छी तरह पालन करेंगे, हमारे पूर्ण आशा है। और इस टाइप का सम्मेलन आगे भी बनते रहे, सेमिनार, जिससे हमारे स्टेट में और हमारे मेंबर को फ़ायदा मिलते रहे। Thank you very much.
રોજ સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી અને એસોસિએશનની સલામતી સમિતિના સભ્યોના સહયોગથી સરીગામ જીઆઈડીસી તેમજ આજુબાજુમાં રહેલા કારખાનાઓમાં સલામતી જળવાય તેમજ એક્સિડન્ટ્સ પ્રિવેન્ટ કરી શકાય, પ્રોપર્ટીને બચાવી શકાય, લાઈફને બચાવી શકાય, એના માટે થઈને આજે હાફ ડે એક વર્કશોપ કમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અને એમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝમાંથી safety officers, HR managers, factory managers વગેરે ઉપસ્થિત રહ્યા, ફેક્ટરી ઓનર પણ ઉપસ્થિત રહ્યા અને એસોસિએશનના તમામ સભ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારી રીતે આજે પ્રેઝન્ટેશન બીસ એટલે કે ડેપ્યુટી ડાયરેક્ટર હું MC Gohil અને મારા સાથીદાર શ્રી NK Patel અને શ્રી VV Chauhan સાથે અમે આવી અને બધાની સાથે ઇન્ટરેક્ટ કર્યું. એમના જે કંઈ પણ મંતવ્યો હતા એ પણ જાણ્યા અને સલામતી બાબતે અમારા તરફથી પણ જે સૂચનો હતા એ અમે સૂચવ્યા અને એને અમલીકરણ કરવા માટે બધા જ દ્વારા એક સારી એવી પ્રતિજ્ઞા લેવામાં આવી અને આવનારા દિવસોમાં અકસ્માતો ન થાય તેમજ લોકોને બચાવી શકાય તેના માટે સૌ કાર્યરત થાય એવા પ્રયત્ન કરવામાં. સામાન્ય રીતે વલસાડ જિલ્લો પહેલેથી જ ઔદ્યોગિક રીતે ખૂબ જ આગળ પડતો છે અને વલસાડ જિલ્લામાં 4,500 જેટલી ફેક્ટરીઓ, રજિસ્ટર્ડ ફેક્ટરીઓ આવેલી છે અને વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રી આવેલી છે. આમ છતાં બીજા બધા જિલ્લાઓ કરતાં કમ્પેરેટિવલી ખૂબ જ અકસ્માતનું પ્રમાણ ઘણું ઓછું છે. છતાં આપણો પ્રયત્ન એવો છે કે જે કંઈ પણ મશીનરીઝના કારણે અથવા તો ઊંચાઈ પરથી પડવાના કારણે કોઈ અકસ્માતો બની રહ્યા છે એને બને તેટલા ઓછામાં ઓછા કરી શકાય તેવા પ્રયત્નો છે. સરીગામ જીઆઈડીસી ખાસ કરીને તો એસોસિએશનનું સેફ્ટી બાબતે જે કંઈ પણ પ્રયત્નો છે એ ખરેખર સરાહનીય છે. સરીગામ જીઆઈડીસી એસોસિએશન દ્વારા દર મહિને સેફ્ટી માટેના અવેરનેસ પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે. ફેક્ટરીઓમાં પણ સેફ્ટી કમિટીના હોદ્દેદારો અને સભ્યો તરીકે ફેક્ટરીઓમાંથી નીમવામાં આવ્યા છે. આથી ફેક્ટરીઓમાં પણ ખૂબ જ સારી સલામતી બાબતે કામગીરી થઈ રહી છે, એ સરાહનીય છે.
રાય, ચેરમેન, નોટિફાઈડ બોર્ડ. આજ રોજ જે અમારી સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની અંદર જે સેફ્ટી સેમિનાર થઈ રહ્યો છે, આમાં સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને District Industrial Safety Officers અને ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી ગોહિલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ. હવે એક રીતે હું છેલ્લા સન 2000થી એસોસિએશન જોડે સંકળાયેલો છું, લેકિન હમણાં હાલમાં જે કામગીરી સેફ્ટી અને સુરક્ષાની બાબતમાં જે ચાલી રહી છે, ઉદ્યોગોને જાગૃત કરવાની, માણસોને જાગૃત કરવાની, એ બહુ સરસ કામગીરી ચાલી રહી છે. અને દરેક ઉદ્યોગોના એકચ્યુઅલી મોટા ભાગે મેમ્બરો છે, અહીંયા સદસ્યો આવેલા છે અને એ લોકોને એક માહિતી કે આપણે આપણું જીવનનું કેવી રીતે બચાવી શકીએ અને કેવી રીતે સેફ રીતે, સુરક્ષિત રીતે આપણે પ્લાન્ટનું ઓપરેશન કરી શકીએ અને પ્લાન્ટના બી નુકસાન નહીં થાય, જીવનનું બી નુકસાન નહીં થાય, એની બહુ સારી સુંદર કામગીરી ચાલી રહી છે. અને હાલમાં જે એસોસિએશન, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઓલમોસ્ટ મહિનામાં એક કે બે એવા સેમિનાર કરતી રહી છે અને એ પ્રક્રિયા ચાલુ જ રહેશે ભવિષ્યમાં બી, તાકી લોકોને અને ઉદ્યોગોને એનો લાભ મળી રહે.
આજ રોજ સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા સેફ્ટી અંતર્ગત, એટલે એક્સિડન્ટ પ્રિવેન્શન અને એક્સિડન્ટના લીધે જે માલ મિલકત અને માણસોના ઇન્જર્ડ થાય છે, એમને એ જખમી થાય છે અને ઘણા કિસ્સાઓમાં એમની જાન પણ જાય છે, એ સેમિનાર એ વિષય ઉપર આજરોજ વલસાડથી ડીશના ડેપ્યુટી ડાયરેક્ટર ગોહિલ સાહેબના અધ્યક્ષતામાં આજે એક સેમિનારનું અમે આયોજન કરેલ હતું અને સેમિનારમાં ગોહિલ સાહેબે સંપૂર્ણ રૂપે ઘણા અલગ અલગ 12 વિષયો ઉપર અમને લોકોને અને હાજર જે ઉદ્યોગોથી આવેલા લોકોને એમણે માહિતી પૂર્ણ પાડેલી હતી અને આ સેમિનાર ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે, જેમાં લગભગ 150થી વધારે વિવિધ ઉદ્યોગોમાંથી અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી લોકોએ આનો લાભ મેળવ્યો છે. અને અમે આજરોજ ડીશના સંપૂર્ણ અધિકારીઓને અમે ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે આવા સેમિનાર દરેક મહિને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા યોજવામાં આવે છે અને ખૂબ જ આનાથી લોકોને ફાયદો થશે એવી હું આશા વ્યક્ત કરું છું. આભાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.